રામ મંદિર બની ગયું હતું, ત્રણસો ત્રણસો સત્તરની કલમ હટી ગઈ હતી, તીન તલાકવાળી વાત પૂરી થઈ ગઈ હતી, પીઓકોમાં આપણે હાહાકાર મચાવી દીધો હતો કે હવે એક કામ કરો, હિન્દુમાં સીધી રીતે તો જઈ શકીએ એમ નથી, કારણ કે આપણે તો રામને કાલ્પનિક ગણાવ્યા છે, આપણે સનાતન ધર્મને તો ખતમ કરવાની વાતો કરી છે.
હમ
કર્ણાટકમાં સરકાર જે છે કોંગ્રેસ એણે કીધું સનાતન જૈસા કોઈ ધર્મ નહીં, ઉસકો ખતમ કરી દેના ચાહીએ. એમ નહીં કે તારી જાતની, એવું નહોતું, પણ જેને જાતિની ખબર નથી એ જાતિ જનગણનાની વાત કરે છે. ભલા માણસ, તમને કેમ ખરાબ લાગ્યું છે તો બીજાને શું નહીં લાગે? તમે પાછળ વાત તો એ જ કરો છો, કોંગ્રેસ સહિતના વિપક્ષો જન જાતિ જનગણના કરાવો, તો તમને અનુરાગે તો એ જ પૂછ્યું ને, માની લો તમારી જાતિ કઈ બતાવો, હાલો, તો એમાં ક્યાં ગાળ દીધી કે તમારા ઘરમાં બે મકાન છે, લાવો એક મકાન સરકાર લઈ લેશે, એક જ તમે રાખો, મંગળસૂત્ર બે છે તો મંગળસૂત્ર લઈ લેશે. એટલે ઓબીસી આવ્યા એટલે એ આપણું જે મત બેંક છે એમાંથી ખાસો મત એ લઈ જવાના છે. તો હવે કરવું શું?
સર, સુપ્રીમ કોર્ટે જે આ ઐતિહાસિક ચુકાદો આપ્યો તેમાં આપણે જોઈએ તો તમામ સત્તા છે તે રાજ્યના હાથમાં આપી છે, તો સર એની શું અસર થશે દૂરોગામી અસર?
હવે જે રાજ્યમાં જેમ કે gujarat, બરાબર, અત્યારે અહીંયા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એમાં બળવાની સંભાવના ઓછી છે, કારણ કે અહીંયા કોઈ એવો ચહેરો નથી ખતરનાક, ખતરનાક ઇન the sense કે જે પ્રેઝન્ટેશન કરતો હોય જે તે સમાજનું. એમ બીજા બધા રાજ્યોમાં જ્યાં પછાત આધારિત જ્યાં પણ આ સરકાર ઓલી છે રાજનીતિ છે, ઉત્તર પ્રદેશ પણ એમાંનું એક છે, કારણ કે સૌથી વધુ માઇનોરિટીઝ પણ એમાં છે. એવા બધા જે રાજ્યો છે એમાં કેટલા રાજનીતિ કરનારા લોકો જે છે એ મિસકન્ડક્ટ કરીને, લોકોને મિસગાઈડ કરીને આ ઉલ્લુ બનાવીને હો હા કરાવડાવશે. પણ gujarat જેવું શાંત રાજ્ય છે, અહીંયા એવું કશું. અને બીજું જે વંચિતો છે અહીં તો અવસ્થાય પણ તમે જુઓ, સવર્ણો કયો કે સુખી કયો, કોઈ પણ કોમના હોય, આ દાન ધર્મ તો આપણા લોહીમાં છે. આપણે અહીંયા કેટલી સામાજિક સંસ્થાઓ ચાલે છે, જમાડે છે, ચકલાને ચણ નાખે છે વગેરે. હવે એ ક્યાં તમે કહો માછલાને તમે નાખો, એ ક્યાં thank you કહેવાનું, પણ દે છે ને. તો આ તો એ આપણા લોહીમાં છે દાન ધર્મ કરવું એ, એટલે આવા સ્ટેટમાં ઓછી પળોજણ થશે. પણ જ્યાં આને આધારિત રાજનીતિ છે, કારણ શું છે કે હવે જો આ રીતે કોટામાંથી કોટા કરીને જે ખરેખર વંચિતો છે એને લાભ મળવો શરૂ થઈ જાય, તો જે અત્યારે અપર ક્લાસ તો તમે જોજો, એ માયાવતીને શું કામ એકે બેઠક હવે નથી મળતી? રાતોરાત શું થઈ ગયું છે? અવેરનેસ છે ને મોબાઈલથી માંડીને ઇન્ટરનેટના યુગમાં બધાને ખબર પડી ગઈ કે તમે અમારા નામે કેવળ રાજનીતિ કરો છો, તમને અમારી ભલાઈ તો ગમતા જ નથી. તમારી રાજનીતિ તમને શું કામ બધા હજારો રૂપિયાની નોટનો હાર પહેરાવે છે, એ દસેક લાખ રૂપિયાનો હોય, આવડો મોટો, આપણા તમારા મારા બાથમાં ન આવે એટલી નોટુનો ભરેલો આખો હાર બેનને પહેરાવવામાં આવે છે. ભલે તમે લાગણી કયો કે તમે એને માન કયો કે જે કયો, પણ આપણે બધા સમજીએ આ બધું ગોઠવણ ડોટ કોમ હોય છે.
કોઈ પોતાના છોકરાના મોઢામાંથી કોળીઓ કાઢીને તમને દઈ દે એટલું બધું કોઈ આપણે પાગલ નથી માની લઈએ. એટલે હાર પર હાર શું કામ પહેરાવે? જે લોકો હાર પહેરાવે છે એને પછી ટિકિટ હારે વહીવટ હોય, ટિકિટ આવે એટલે ધારાસભ્ય થાય, ધારાસભ્ય એટલે ખેર ચરી ખાય. ખરેખર સમાજના છેવાડાના કે ગરીબ કે વંચિત કે મૂળ ગરીબ એવાને તો બિચારાને કાંઈ મળતું નથી હોતું. એટલે ન્યા આવો ડખો થવાનો એવા રાજ્યોમાં જ્યાં માઇનોરિટીઝ છે, જ્યાં આ બધી પ્રકારની ઓબીસી છે કે જે બધા પ્રકારની anamatને લાગુ પડનારી જે કોમ જેટલી પણ હોય છે એ લોકોને આધારિત જ્યાં રાજનીતિ છે એની જનસંખ્યા ભયંકર છે, ત્યાં આ ડખો થવાનો. એમાં જે એવા ચહેરા છે જે આની જ રાજનીતિ કરે છે, બરાબર, તો ત્યાં આ વસ્તુ થવાની. અને બધાના જીન્સ ને હોર્મોન્સમાં અંદર ખાને તો આ જ છે. અત્યારે તમે જુઓ કે rahulgandhi અને ભાઈ આપણો anuragthakur, આ બેનો ડખો થયો, એમાં અખિલેશ પણ ઉલટી પડ્યા અને એણે કીધું તમે આની જાતિ કેસે પૂછ શકતે હો, જાતિ કેસે પૂછ, આપણે સાંભળ્યું, બરાબર. તો આ વાત તમે rahulgandhiએ જ્યારે નાણામંત્રીને કીધું કે આ હલવાની જે તમારી રસમ છે, બજેટ બનાવતા પૂર્વે હલવાની જે રસમ છે એ રસમમાં જેટલા અધિકારી, હવે ત્યાં તો કૌશલ્યવાન હોય એ જ હોય, એમાં જ્ઞાતિના આધારે નથી બનાવવામાં આવતા, તમે સમજી લ્યો. એ અધિકારીની જે કેડર છે એ કૌશલ્યવાન લોકોની હોય, એમાં કૌશલ્યવાન કોઈ પણ હોઈ શકે, એમાં જ્ઞાતિનો આધાર નથી હોતો એમ કહું છું. તો એણે રાજુ rahulgandhiએ શું કીધું કે મુઝે બતાઈએ ये જો તસવીર હૈ ઉસમેં કિતને માઇનોરિટીઝ હૈ. અરે ભલા માણસ, એવું તો કઈ હોતું છે? કોઈ પણ કોમના આધારે અમુક લેવલના લોકો નથી હોતા, એ સુખી હોય તો હોય, એમાં ક્યાં ના. અબ્દુલ કલામ માઇનોરિટીઝના હતા તો બેસાડ્યા કે નહીં રાષ્ટ્રપતિના? એનું કૌશલ હતું, એ માઇનોરિટી હતા કે નતા, એનું કૌશલ હતું, એનામાં આવડત હતી, તો એને લોકોએ બનાવ્યા નહીં, લોકોએ ભગવાનની જેમ પૂજ્યા, કારણ કે એ માણસ એ ટાઈપના હતા, બરાબર. દ્રૌપદી મુર્મુ, આની પેલા રામનાથ કોવિંદ, એ પણ શું હતા? એ ઓબીસી માંથી આવતા હતા, ત્યાં એ બાજુ તો એને દલિત ગણવામાં આવે, અહીંયા કદાચ કોળી ગણવામાં આવે, એવું પણ એક controversy હતી, પણ હતા ને. તો એમાં એટલા માટે નથી કે ઓબીસી હતા, એ ઓબીસી પછી છે, પેલા એની લાયકાત છે, સમજી લ્યો. એટલે અમુક લેવલના લોકો જે છે એ લાયકાતના, તો સૌથી પહેલી પહેલ કોણે કરી? rahulgandhiએ. નહીં તો આ ઇસ્યુ ક્યાંય આવત જ નહીં. સૌથી પહેલી પહેલ એણે ફોટો બતાવીને નાણામંત્રીની ફિરકી ઉતારતા કીધું કે આ હલવા તમે જે બનાવો છો, એ હલવો જે છે એ તો મોટા ભાગનો હલવો તો તમે જે છે હારા હારા માણસો બે ચાર ટકા છે એ જ ખાઈ જાય છે, એટલે કે સવર્ણો, અને પંચ્યાસી ટકા લોકો જે ઓબીસી પછાત વંચિત એ જે છે એના ભાગમાં તો હલવો આવતો નથી. આમ કહીને તમે કરવા ગયા કંસારને થઈ ગઈ તમારી થૂલી. કારણ કે પછીથી anuragthakurએ કીધું કે ભાઈ તમે આમાં ક્યાં જાતપાત પીછાડો છો, અને એણે શબ્દ વાપર્યો કે ભાઈ જેને જાતની ખબર નથી હોતી, એમ નહીં કે તારી જાતની, એવું નહોતું, પણ જેને જાતિની ખબર નથી એ જાતિ જનગણનાની વાત કરે છે. અને એક વાત તો વાજીબ છે, તમને તમારી જાતિ પૂછી તો તમને ભડકો થઈ ગયો. તમે આખા દેશની પૂછશો એટલે દેશના માણસો હું એને શું સમજવું, એનામાં ગરિમા નથી હોતી, ગૌરવ નથી હોતું એનું. ભલા માણસ, તમને કેમ ખરાબ લાગ્યું છે તો બીજાને શું નહીં લાગે? તમે પાછળ વાત તો એ જ કરો છો, કોંગ્રેસ સહિતના વિપક્ષો જન જાતિ જનગણના કરાવો, તો તમને અનુરાગે તો એ જ પૂછ્યું ને, માની લો તમારી જાતિ કઈ બતાવો, હાલો, તો એમાં ક્યાં ગાળ દીધી? હું બ્રાહ્મણ છું તો તમે મને પૂછો કે સાહેબ તમે બ્રાહ્મણ છો, તો એમાં ક્યાં કઈ એમાં હું વછું, બરાબર, ક્યાં ફરક પડતા હે? તમને ગૌરવ કેમ નથી હોતું તમારી સમાજનું? ભલે ને ગમે એમાં તમે જન્મ હો તો ક્યાં ફરક પડતા? એકલવ્ય શું હતો? એ ક્યાં સવર્ણમાંથી આવતો હતો? આજે એના પૂતળા મુકાય છે કે નથી મુકાતા? એકલવ્યને પૂજે છે કે નહીં લોકો? શબરી શું હતી? એ ક્યાં કોઈ સવર્ણ કોમની હતી? આજે એનું છે ને સ્થાન. તો કોઈ વ્યક્તિ જન્મે, કોઈ વ્યક્તિ જન્મે જે છે પછાત કે અગડી પીછડી હોતા નથી, એના કર્મને આધીન બધું થતું હોય છે, કૌશલ્યના આધીન થતું હોય છે. એટલે આ લોકો જે કંઈ પણ વાત કરી રહ્યા છે, કોંગ્રેસથી માંડીને વિપક્ષો, જાતિ જનગણનાની, એ વાતનું અધૂરપવાળી વાત છે. એના મૂળ એની વાત એવી નથી કે આ સમાજ સુખી થાય. અને આ બધાય જાણતા જ હતા, ભાજપ કોંગ્રેસ બધાય, thanks to supreme court એણે એક વચલો રસ્તો કાઢ્યો અને આ વચલો રસ્તો કોર્ટથી નીકળ્યો છે, એ સૌથી મોટી રાહતની ઘટના છે. કારણ કે જો અદાલત સિવાય કોઈ પણ પક્ષે કર્યો હોત તો અત્યારે રમખાણ મચાવો, કમસે કમ શાબ્દિક તો ખરા જ ખરા. તે આજે અત્યારે સુપ્રીમ કોર્ટે કર્યો છે તોય તોય પાછા છે તો ખરો, ડાબેરી પક્ષથી માંડીને બધા આરજેડી થી માંડીને બધા આનો વિરોધ તો ચાલુ કરી જ દીધો છે. શું કામ? એની વોટ બેંક ખસી રહી છે. આનું એક બહુ મોટું ધ્રુવીકરણ તમને કહું, ભારતીય જનતા પાર્ટીએ આ વખતની લોકસભાની ચૂંટણીમાં ધારા બારું અકલ્પનીય એવી રીતે હિન્દુત્વનો આ વખતે એણે મુદ્દો એજન્ડા બનાવ્યો હતો. નરેન્દ્ર મોદીના મોઢેથી શોભે નહીં અથવા તો આપણે કોઈ દી કલ્પના ન કરીએ એવા શબ્દો પણ એણે નીકળ્યા હતા કે ભાઈ કેટલાક લોકો જે છે એ ઓબીસીના સત્યાવીસ ટકા anamatમાંથી કેટલાક ટકા કાઢી અને કેવળ માઇનોરિટીને આપવા માગે છે, એવા શબ્દો પણ એણે બોલ્યા. અને ત્યાં સુધી બોલ્યા કે આ કોંગ્રેસ એવું કરવા માગે છે કે જાતિગત જનગણનાનો સર્વે કરાવશે. એક્સરે શબ્દ વાપર્યો છે રાહુલ ગાંધીએ. તો એ એક્સરે એ કે કરાવીને શું કરવા માંગશે કે તમારા ઘરમાં બે મકાન છે, લાવો એક મકાન સરકાર લઈ લેશે, એક જ તમે રાખો. મંગળસૂત્ર બે છે તો મંગળસૂત્ર લઈ લેશે. તો આવી બધી વાતો છીછરી વાતો જે નરેન્દ્ર મોદી જેવાને છાજે નહીં, એને નહીં કરવી જોઈએ. પણ એ બધું થયું એટલે ટૂંકમાં ત્યારે જ્યારે એ બોલતા હતા ત્યારે એના મગજમાં એમ હતું કે હું હિન્દુત્વની રાજનીતિ હવે ખુલ્લે આમ, કારણ કે રામ મંદિર બની ગયું હતું, ત્રણસો ત્રણસો સત્તરની કલમ હટી ગઈ હતી, તીન તલાકવાળી વાત પૂરી થઈ ગઈ હતી, પીઓકોમાં આપણે હાહાકાર મચાવી દીધો હતો અને એક જુવાળ તો ઊભો થયો જ તો હિન્દુત્વનો. જેટલી વખત જ્યારે જ્યારે એને કીધું ધજાકા પતાકા ફેરવો, ચારેકોર આખા દેશમાં તમને તમામ જો ડ્રોન સિસ્ટમથી ફોટા લ્યો તો ખબર પડે કે આખો કેસરીયો માહોલ થઈ ગયો હતો.
એને કારણે એ લોકો જરા ઓવર કોન્ફિડન્સમાં આવીને હિન્દુત્વની રાજનીતિ બાકાયદા કરવા માંડ્યા, જે ખરેખર કરવી જોઈએ નહીં. આપણા દેશમાં સીધી રીતે તમે એક તરફથી સબકા સાથ સબકા વિકાસ કહો છો અને બીજી તરફ આવો શંખનાદ કરો તો ઉચિત નહીં. એ કર્યું માની લ્યો, જુવાળ તો હતો જ, હિન્દુ જાગૃત તો થઈ જ ગયા છે. આજે તમે જુઓ, આપણા કોઈ દેશ, આપણા એટલે કે હિન્દુઓના કોઈ પણ દેવી દેવતાનું કાંઈ અપમાન થાય તો પેલા કરતા વધુ વિરોધ થાય છે ને, લોકો ફાટી નીકળે, હાહાકાર મચાવે છે, દરેકમાં એવું થાય છે. પણ પેલા આપણું હિન્દુમાં આવું ઓછું થતું હતું. હવે તમે કુરાનની આયાતો સળગાવે છે બીજે કંઈક દેશમાં, તો અહીંયા પણ હાહાકાર, બધા આવેદનપત્ર આપે છે ને. શું કામ? એ જાગૃતિ આવી ગઈ, ગમે તેમ ગણો. એટલે હિન્દુત્વના મુદ્દા ઉપર ભાજપ જ્યારે સવાર થઈ ગયો લોકસભામાં, ત્યારે rahulgandhi સહિતના જે એની જે થિંક ટેન્ક કહી શકાય એ લોકોએ નક્કી કર્યું હવે આપણે શું કરવું. જો હિન્દુ જાગૃત થઈ ગયા તો એટી ફાઈવ પર્સન્ટેજ છે, પંચ્યાસી ટકા હિન્દુ છે હિન્દુસ્તાનમાં. હવે આપણે આપણે અત્યાર સુધી તો માઇનોરિટી નામે ચરી ખાતા હતા, ધ્રુવીકરણ જેને કહે છે, મુસ્લિમ તૃષ્ટિકરણની નીતિ જે શબ્દ વાપરે છે, ટૂંકમાં મુસ્લિમ આધારિત રાજનીતિ છે. હવે એમાં ઓવેસી આવી ગયા છે, એટલે ઓવેસી આવ્યા એટલે એ આપણું જે વોટ બેંક છે એમાંથી ખાસો મત એ લઈ જવાના છે. તો હવે કરવું શું? એટલે થિંક ટેન્કે વિચાર્યું કે હવે એક કામ કરો, હિન્દુમાં સીધી રીતે તો જઈ શકીએ એમ નથી, કારણ કે આપણે તો રામને કાલ્પનિક ગણાવ્યા છે, આપણે સનાતન ધર્મને તો ખતમ કરવાની વાતો કરી છે. કર્ણાટકમાં સરકાર જે છે કોંગ્રેસ, એણે કીધું સનાતન જૈસા કોઈ ધર્મ નહીં, ઉસકો ખતમ કરી દેના ચાહીએ. આ લોકોએ રામ મંદિરમાં દર્શન કરવા નથી ગયા અને એણે કીધું ખરું કે રામ તો કાલ્પનિક પાત્ર છે, કોંગ્રેસના એડવોકેટે સુપ્રીમમાં કીધું હતું. આ બધું છે એટલે તમે સીધી રીતે તો હવે રાતોરાત તો ભગવા પહેરીને જઈ શકો એમ નથી, બધા તમને ખડખડાટ હસે ને તમારી છઠ્ઠા મસ્કરી કરે. એટલે સાહેબ તમારી જાણ ખાતર કે જાતિગત janganna એ જે લોલીપોપ છે એ બ્લાસ્ટિંગ થાય એવું એ એણે ગતકડું રમતું મૂક્યું. શું કામ? પંચ્યાસી ટકા હિન્દુ છે એ અત્યારે હિન્દુના નામે એક તો છે એટલીસ્ટ, બરાબર. હવે એમાં તમે એમ કહો કે જો કપોળ વાણિયા છે એને anamatનો ધારો કે લાભ મળે છે, તો બીજા વાણિયાને કેમ મળે કે ન મળે શું કામ જોઈએ? બ્રાહ્મણ છે તો ઉનેવાળ બ્રાહ્મણ છે કે ઔદિચ્ય બ્રાહ્મણ છે કે ફલાણા છે કે ઢીકણા છે, આવું બધું કરો. પટેલ છે તો પાટીદાર છે કે લેવા છે કે કડવા છે, કોળીમાં ચુવાળિયા છે કે ફલાણા છે, તળપદા છે, આવું બધું ગતકડા કરી કરીને તમે આખો જે હિન્દુ સમાજ એક છે, કમસે કમ રામના નામે કે હિન્દુત્વના નામે તો એટલીસ્ટ એક છે, એમાં પણ તમે હવે વિખવાદ પાડી શકશો અને તો એ આપણી તરફ આવશે. અને એ લોકો એટલા માટે આપણી તરફ આવશે કારણ કે આપણે એમ કહીએ છીએ કે તમને લાભ મળવા જોઈએ, તમને લાભ મળવા જોઈએ, એટલે દરેકને એમ લાગે કે ભાઈ આપણા માટે લડે છે, તો શક્ય છે કે કેટલીક વોટ બેંક હિન્દુની આપણી તરફ આવે. મૂળ આશય આ છે, એનો ભલું કરવાનો નથી. એટલે અત્યંત સાવધાનીપૂર્વક, આપણે તો નાના માણસો છીએ, આપણી વાત કોઈ સાંભળે ના સાંભળે, પણ આખા દેશે માની લો કે જેના હૃદયમાં રામ વસે, દરેક હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાએ કે આ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ કોઈ વર્ગ વિગ્રહ થાય એવો નથી, બલકે તમામ anamatનો લાભ લાભાર્થી જે વર્ગ છે એના વંચિતોના લાભ માટેનો આ ચુકાદો છે. બહેતરીન વચલો રસ્તો કાઢ્યો છે એણે. આને વધાવી અને આવકારો છે. આના નામે કોઈ જો રાજનીતિ કરવા નીકળે તો એને કેવું છે કે ભાઈ સોરી, કારણ કે પંચોતેર વર્ષની રાજનીતિમાં સૌથી વધુ પચાસ વર્ષ તો તમે શાસન, તમે એટલે કોંગ્રેસે શાસન કર્યું, એટલે તમારે તો અમારા નામે જ ચરી ખાવું છે. તો હવે એ બંધ કરાવો. અને સુપ્રીમ કોર્ટે કીધું છે અને વધાવો તો પાંચ દસ વર્ષમાં આપણને ખબર પડે કે ખરેખર આ ચુકાદાની અસર શું છે.
હમ હમ હમ. સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર, અને સરે જે રીતે વાત કરી કે સુપ્રીમ કોર્ટનો આ ઐતિહાસિક ચુકાદો છે તે ખરેખર ગરીબ, વંચિત અને જરૂરિયાતમંદ લોકો માટે ખૂબ ફાયદાકારક રહેવાનો છે અને તેની દૂરોગામી અસર પણ જોવા મળશે.
નમસ્કાર, નમસ્કાર.
તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.